વિશ્વની કોઈ પણ ભાષાને તેનું શબ્દભંડોળ સમૃદ્ધ કરે છે તેટલી જ ક્ષમતાથી રૂઢિપ્રયોગો તથા કહેવતો પણ સમૃદ્ધ કરે છે. શબ્દના પ્રકૃતિ પ્રત્યેના પ્રચલિત અર્થથી લગભગ સ્વતંત્ર રીતે વ્યાપક અર્થ થતો હોય તેમજ ઘણા સમયથી વ્યવહારમાં પ્રચલિત હોય તેવા રૂઢ થઈ ગયેલા કથનને રૂઢિપ્રયોગ કહેવામાં આવે છે. બીજી રીતે કહેવાય કે કોઈ પણ શબ્દ કે શબ્દસમૂહ તેના મૂળ અર્થને બદલે વિશિષ્ટ કે લાક્ષણિક અર્થમાં વપરાતા રૂઢ થઈ જતો હોય છે એને રૂઢિપ્રયોગ કહે છે. કહેવત. કહેવત એટલે દ્રષ્ટાંતરૂપ કે સમર્થનરૂપે વપરાતી અનુભવના નિચોડરૂપ ચલણી બનેલી સ્વતંત્ર ને સૂત્રાત્મક ઉક્તિ. રૂઢિપ્રયોગ અને કહેવતમાં જે તે ભાષા બોલનાર પ્રજાના રીત રિવાજો, આચાર વિચારો, માન્યતાઓ સચોટપણે પ્રગટ થતા હોય છે. જેમ કે ગણેશ માંડવા, શેર માટીની ખોટ હોવી, અવળી પાઘડી મૂકવી વગેરે રૂઢિપ્રયોગ વાંચતા જે તે સમાજના રીત રિવાજ, ધર્મ, માન્યતા વગેરે સૂચવાય છે. ગણેશ, શેર માટી, પાઘડી વગેરે શબ્દોમાં ગુજરાતી સમાજના દર્શન થાય છે. રોજબરોજના વ્યવહારની વાતચીતમાં પણ વ્યક્તિ પોતાની વાત વધુ પ્રભાવક રીતે રજૂ થાય તેવો પ્રયાસ કરે છે. રૂઢિપ્રયોગ કે કહેવતથી ભાષાને પ્રભાવકતા ઉપરાંત ચોટપૂર્ણતા અને ચિત્રાત્મકતા પણ પ્રાપ્ત થાય છે. હવે આપણને પ્રશ્ન થાય કે રૂઢિપ્રયોગ અને કહેવતનો પ્રયોગ ભાષામાં શા માટે કરવામાં આવે છે? રૂઢિપ્રયોગ અને કહેવતનો ભાષામાં પ્રયોગ કરવાનો મુખ્ય ઉદ્દેશ તો ભાષાની સચોટ ને પ્રભાવક અભિવ્યક્તિ જ છે. આપણા રોજિંદા વ્યવહારમાં અવારનવાર પ્રયોજાતી ઉદાહરણરૂપ કે સૂત્રરૂપ બની રહેલી ઉક્તિઓ કહેવત તરીકે ઓળખાય છે. ભૂતકાળમાં બની ગયેલ ઘટના કે પ્રસંગ પરથી પણ કહેવત બની શકે. એક મુખથી અનેક મુખ સુધી કહેવાતી રહે તે કહેવત. કેટલીક વાર કહેવત તેના શાબ્દિક અર્થથી સાવ જુદો જ અર્થ પ્રગટ કરતી હોય છે. જેમ કે ઘેર ઘેર માટીના ચૂલા, કાગડો દહીં થરું લઈ ગયો, ભેંસ આગળ ભાગવત વગેરે. અલબત્ત કહેવત દરેક વખતે લાક્ષણિક અર્થ પ્રગટ કરે છે એવું નથી. ઝાઝા હાથ રળિયામણા, પોથીમાંના રીંગણા કે ચોર કોટવાળને દંડે જેવી ઉક્તિઓ અનુભવ અને વ્યવહાર જ્ઞાન પ્રગટ કરે છે. એને લીધે તે સૌને સરળતાથી યાદ પણ રહી જાય છે.
રૂઢિપ્રયોગ અને કહેવતમાં ઠીક ઠીક સમાનતા જોવા મળે છે, પરંતુ બંને વચ્ચે કેટલોક ભેદ પણ છે. રૂઢિપ્રયોગમાં શબ્દનો લાક્ષણિક અર્થ પ્રગટ થતો હોય છે, જ્યારે કહેવત દરેક વખતે લાક્ષણિક અર્થ નથી પ્રગટ કરતી. બંનેમાં ચિત્રાત્મકતા અને અસરકારકતા, પ્રભાવકતા તો રહેલા જ છે. કહેવત સાંસારિક ડહાપણ કે નીતિબોધ સચોટતાથી ને સુગમતાથી રજૂ કરે છે. રૂઢિપ્રયોગ અર્થવાળો શબ્દસમૂહ હોય છે.
અપૂર્ણ.
કહેવત મોટે ભાગે સ્વતંત્ર ઉક્તિ હોય છે, તેથી રૂઢિપ્રયોગ વાક્યના ભાગરૂપે આવે છે, જ્યારે કહેવત સંપૂર્ણ વાક્યરૂપે પ્રયોજાય છે. કહેવતનું સ્વરૂપ સઘળા સંજોગોમાં એનું એ રહે છે, જ્યારે રૂઢિપ્રયોગના કાળ, જાતિ, વચન વગેરે સંદર્ભ અનુસાર બદલાય છે. ટૂંકમાં, લાક્ષણિક અર્થમાં વપરાવું એ રૂઢિપ્રયોગનું લક્ષણ છે, જ્યારે અનુભવના નિચોડરૂપ હોવું અને દૃષ્ટાંત રૂપે કશાકના સમર્થન રૂપે વપરાવું એ કહેવતનું લક્ષણ છે. રૂઢિપ્રયોગ અને કહેવતનો ઉપયોગ કથનને સચોટ, મર્મવેધી, સબળ અને અસરકારક બનાવે છે. કેટલાક ઉદાહરણો દ્વારા સમજીએ. ક વિભાગનું પહેલું વાક્ય, રમેશના ભાગમાં ઓછું આવ્યું તો પણ તેણે સંતોષ માન્યો. ખ વિભાગનું પહેલું વાક્ય, સગા ભાઈના સ્વાર્થી વ્યવહારથી રમેશને ઓછું આવ્યું. ક વિભાગનું બીજું વાક્ય, સ્કૂટર પર જતાં રસ્તામાં અકસ્માત થતાં નરેશના પગ ભાંગી ગયા. અને ખ વિભાગનું બીજું વાક્ય, યુવાન એકના એક પુત્રના અકાળ અવસાનથી નરેશના તો પગ જ ભાંગી ગયા. ક વિભાગના કાળા ડાર્ક શબ્દો તેના મૂળ અર્થમાં વપરાયા છે, જ્યારે ખ વિભાગમાં એ જ શબ્દ સમૂહો મૂળ અર્થથી જુદા અર્થમાં વપરાયા છે એ જોઈ શકાય છે. ખ વિભાગના ઓછું આવવું અને પગ ભાંગી જવા એ લાક્ષણિક અર્થના પ્રયોગો છે અને વાણી વ્યવહારમાં રૂઢ થઈ ગયા છે, તેથી તેમને રૂઢિપ્રયોગ કહે છે. રૂઢિપ્રયોગનું ભાષામાં શું પ્રયોજન છે એ સમજવા આપણે બીજા વાક્યો જોઈએ. ક વિભાગનું પહેલું વાક્ય, શેઠે ગુમાસ્તાને ખૂબ ધમકાવ્યો એટલે તે નોકરી છોડી જતો રહ્યો. સામે ખ વિભાગમાં પહેલું વાક્ય, શેઠે ગુમાસ્તાની ધૂળ ખંખેરી નાખી એટલે તે નોકરી છોડી જતો રહ્યો.
બીજું વાક્ય, પ્રત્યેક મનુષ્યે જીવનમાં સુખ દુઃખ સહન કરવા પડે છે. સામે ખ વિભાગમાં બીજું વાક્ય, પ્રત્યેક મનુષ્યે જીવનમાં ટાઢ તડકા વેઠવા પડે છે. ક અને ખ વિભાગમાં વાક્યોનું તાત્પર્ય એક જ છે, પરંતુ ખ વિભાગનું વક્તવ્ય વધુ ચિત્રાત્મક, સચોટ અને અસરકારક છે એ જોઈ શકાશે. એનું કારણ ત્યાં થયેલો રૂઢિપ્રયોગનો વિનિયોગ છે. આ દ્રષ્ટાંતો પરથી સમજાશે કે રૂઢિપ્રયોગનું પ્રયોજન અર્થને ચિત્રાત્મક રીતે લાઘવપૂર્વક તેમજ સચોટપણે રજૂ કરવાનું છે. કેટલાક રૂઢિપ્રયોગોમાં જમાનાના આચાર વિચાર, માન્યતાઓ, રીત રિવાજ, સામાજિક વ્યવહાર વગેરે પ્રતિબિંબિત થતા જોવા મળે છે. એક ઉદાહરણ જોઈએ. સુરસિંહે એકલે હાથે ડાકુને ઠાર કરવાનું બીડું ઝડપ્યું. આ વાક્યમાં બીડું ઝડપવું એ રૂઢિપ્રયોગ વપરાયો છે. તેનો અર્થ ભારે કામ કરવાનું માથે લેવું એવો થાય છે. આવો અર્થ કેવી રીતે પ્રચલિત બન્યો એ જાણવું રસપ્રદ છે. મધ્યયુગમાં રાજા મહારાજાઓ પોતાના દરબારમાં કોઈ કપરું કામ કરવાનો કે પરાક્રમ કરવાનો પડકાર ફેંકતા ત્યારે મોટી પાન બીડી ધરતા. જે વ્યક્તિ એ કામ કરવાનું માથે લે તે એ બીડું ઉપાડે કે ઝડપે એવો રિવાજ હતો. પછી તો કોઈ પણ અઘરું કે ભારે કામ કરવાનું માથે લેવું એટલે બીડું ઝડપવું એ શબ્દ સમૂહ વપરાતો થઈ ગયો. આમ આ રૂઢિપ્રયોગમાં અગાઉના જમાનાના એક રિવાજનું પ્રતિબિંબ પડેલું જોવા મળે છે. બીજું એક દ્રષ્ટાંત જોઈએ તો સખત પુરુષાર્થ એ સફળતાનો રામબાણ ઈલાજ છે. રામબાણ ઈલાજ એ રૂઢિપ્રયોગ સચોટ અને સફળ ઉપાય એ અર્થમાં યોજાય છે. રામાયણ અનુસાર રામનું બાણ કદી નિષ્ફળ ન જાય એવું મનાય છે. આ રૂઢિપ્રયોગ પૌરાણિક સંદર્ભ પર અવલંબિત છે. આવા અન્ય જાણીતા રૂઢિપ્રયોગો કંઈક આ પ્રમાણે છે. ભીષ્મ પ્રતિજ્ઞા એટલે અફર નિર્ણય. ગણેશ માંડવા એટલે પ્રારંભ કરવો. કુંભકર્ણની ઊંઘ એટલે વધુ પડતી લાંબી ઊંઘ. લક્ષ્મણ રેખા એટલે મર્યાદા. નારદ વેડા કરવા એટલે બે વ્યક્તિઓને લડાવી મારવી. હરિશ્ચંદ્રનો અવતાર એટલે સત્યવાદી. દુર્વાસાનો અવતાર એટલે અત્યંત ક્રોધી. અગત્યના વાયદા એટલે પૂરા ન થાય તેવા વાયદા કે લાંબા સમયના વાયદા.
એક જ શબ્દને કેન્દ્રમાં રાખીને જુદા જુદા અર્થમાં અનેક રૂઢિપ્રયોગો પ્રચલિત થયા છે. માનવ શરીરના કેટલાક અવયવોના આધારે પ્રચલિત થયેલા કેટલાક રૂઢિપ્રયોગોને આપણે દ્રષ્ટાંત સાથે જોઈએ. માથું. માથું શબ્દને કેન્દ્રમાં રાખીને ઘણા રૂઢિપ્રયોગો આપણે ત્યાં પ્રચલિત છે. જેમ કે માથું મારવું એટલે કે દખલગીરી કરવી. માથું આપવું એટલે કે બલિદાન આપવું. માથું ફરી જવું એટલે ખૂબ ગુસ્સો આવવો. માથું ઊંચકવું એટલે કે સામા થવું. માથે ઝાડ ઉગવા એટલે ભારે દુઃખ આવી પડવું. માથું ફાટી જવું એટલે ખૂબ ક્રોધ ચડવો. આંખ. આંખ ઉઘડવી એટલે કે પરિસ્થિતિ સમજાવી. આંખ ઊંચી કરવાની ફુરસદ ન હોવી એટલે અતિશય વ્યસ્ત હોવું. આંખ કાઢવી એટલે ડરાવવું. આંખ મીચામણા કરવા એટલે જોયું ન જોયું કરવું. આંખ ઠરવી એટલે કે સંતોષ, આનંદ થવો. કાન. કાન ફૂંકવા એટલે કે ભંભેરણી કરવી. કાન માંડીને બેસવું એટલે ધ્યાનપૂર્વક સાંભળવા બેસવું. કાન કરડવા એટલે કે ઘૂસપૂસ વાત કરવી. કાને ધરવું એટલે કે કહ્યા પર લક્ષ આપવું. કાન ઉઘાડવા એટલે ચેતવવું. કાને પહોંચવું એટલે બાતમી મળી જવી. નાક. નાક કપાવવું, આબરૂ જવી. નાક રાખવું એટલે કે લાજ રાખવી. નાક વાઢવું એટલે કે અપમાન કરવું. નાકે દમ આવી જવો એટલે ખૂબ હેરાન થઈ જવું. નાક ચઢાવવું એટલે અણગમો પ્રગટ કરવો. દાંત. દાંત ખાટા કરવા એટલે કે પરાજિત કરવું, હરાવવું. દાંતિયા કરવા એટલે ચીડાઈને બોલવું. દાંત પાડી નાખવા એટલે બળ બતાવવું. દાંતે તરણું લેવું એટલે કે લાચારી પ્રગટ કરવી. લગભગ એક સરખો અર્થ આપતા એક કરતાં વધુ રૂઢિપ્રયોગો પણ હોય છે. દાખલા તરીકે એક નાની વાતમાંથી ઝઘડાનું સ્વરૂપ ઊભું થવું એવો અર્થ આપતા અનેક રૂઢિપ્રયોગો આપણી ભાષામાં પ્રચલિત છે. જેમ કે રજનું ગજ થવું, વાતનું વતેસર થવું, રાઈમાંથી પહાડ થવો, કાગનો વાઘ થવો, રામમાંથી રામ કહાણી થવી વગેરે. બીજું એક દ્રષ્ટાંત જોઈએ, જેમ કે નકામો પ્રયાસ કરવો એવો અર્થ આપતા રૂઢિપ્રયોગો.
પાણી વલોણું કરવું, પાણીમાં લીટા કરવા, ચીંથરા ફાડવા, ફીફા ખાંડવા, ગોદડે ગાંઠ વાળવી, ચાળણીમાં પાણી ભરવું, પાણીની ઘાસડી બાંધવી,
ધુમાડાના બાચકાં ભરવા.
વગેરે. આપણી ભાષાના કેટલાક જાણીતા અજાણ્યા રૂઢિપ્રયોગોની સફરને આજે આપણે શરૂ કરીએ.